ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ shivajimaharaj, જે હિંમત અને બહાદુરીના પ્રતીક હતા, તેમનો જન્મ શિવનેરી કિલ્લા પુણેમાં થયો. આજનો દિવસ દેશમાં, ખાસ કરીને મહારાષ્ટ્રમાં શિવ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. શિવાજી મહારાજે જ મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો. શિવાજી મહારાજે તેમના શાસનકાળ દરમિયાન ઔરંગઝેબ સાથે ઘણી વખત યુદ્ધ કર્યું. તેઓ ગેરિલા યુદ્ધ અને ભારતીય નૌકાદળના પિતા તરીકે ઓળખાય છે. ભારતીય નૌકાદળની સ્થાપના સોળસો ચુંવોતેરમાં શિવાજી મહારાજના શાસનકાળ દરમિયાન જ કરવામાં આવી હતી. શિવાજી મહારાજની નૌકાદળ એટલી મજબૂત હતી કે કોઈ તેમની સામે ટકી શક્યા ન હતા. બે હજાર બાવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય નૌકાદળમાં નવા ધ્વજનું અનાવરણ કર્યું. નેવીનો નવો ધ્વજ શિવાજી મહારાજથી પ્રેરિત છે. નવા ધ્વજની ઉપર ડાબી બાજુએ ત્રિરંગો જાળવી રાખે છે, પરંતુ ગુલામીનું પ્રતીક સેન્ટ જ્યોર્જનો ક્રોસ દૂર કરી દેવામાં આવ્યો છે. હવે તેની જગ્યાએ શિવાજી મહારાજની મુદ્રા પ્રેરિત આકૃતિ છે. માધવરાવ સદાશિવરાવ ગોલવલકરનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો છના રોજ મહારાષ્ટ્રમાં થયો. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બીજા સરસંઘચાલક હતા. ગુરુજી ગોલવલકરે પોતાનું સમગ્ર જીવન દેશને સમર્પિત કર્યું અને ઘણા સ્વયંસેવકોની મદદ કરી. તેમણે રાષ્ટ્રહિત માટે કામ કરવાની પ્રેરણા આપી. ઓગણીસો સત્યાવીસમાં ગુરુજીએ બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી એમએસસીની ડિગ્રી લીધી. તેઓ રાષ્ટ્રવાદી નેતા અને યુનિવર્સિટીના સ્થાપક મદન મોહન માલવીયાથી ખૂબ જ પ્રભાવિત થયા. બાદમાં તેમણે બીએચયુમાં જંતુશાસ્ત્ર શીખવ્યું, જ્યાંથી તેમને ગુરુજી ઉપનામ મળ્યું. તે જ સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપક કેશવ બલિરામ હેડગેવારને બીએચયુના વિદ્યાર્થી દ્વારા ગુરુજી વિશે જાણ થઈ, જે પછી ઓગણીસો બત્રીસમાં ગુરુજી હેડગેવારને મળ્યા અને ત્યારબાદ તેમણે બીએચયુમાં સરસંચાલક તરીકે નિયુક્ત કર્યા. તેમણે પાંચ જૂન ઓગણીસો તોતેરના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. સ્વતંત્ર સેનાની ગોપાલકૃષ્ણ ગોખલેનું ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો પંદરના રોજ મુંબઈમાં અવસાન થયું. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મધ્ય જૂથના પ્રભાવશાળી નેતામાંના એક હતા. તેઓ ઓગણીસો પાંચમાં યોજાયેલા બનારસ અધિવેશનમાં કોંગ્રેસના અધ્યક્ષ તરીકે ચૂંટાયા. કાશી હિન્દુ યુનિવર્સિટીનો પાયો પણ આ સત્રમાં જ નખાયો હતો. પાછળથી જ્યારે મધ્ય અને ઉગ્રવાદી જૂથો વચ્ચે મતભેદો ઊભા થયા ત્યારે પક્ષ ઓગણીસો સાતમાં બે ભાગમાં વહેંચાઈ ગયો, પરંતુ વૈચારિક મતભેદ હોવા છતાં ગોપાલકૃષ્ણ ગોખલેએ ગરમ દળના નેતા લાલા લજપતરાયની મુક્તિ માટે ઝુંબેશ ચલાવી હતી. ગોખલેએ ઓગણીસો આઠમાં રાનડે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇકોનોમિક્સની સ્થાપના કરી. ગાંધીજીએ તેમની આત્મકથા સત્ય સાથે મારા પ્રયોગોમાં ગોખલેને તેમના રાજકીય ગુરુ, સલાહકાર અને માર્ગદર્શક માન્યા છે.